Soch News, एक नई सोच के साथ।
પવિત્ર શ્રાવણ માસના પ્રારંભની સાથે સઈજ ધાનજ રોડ ઉપર આવેલ દશામાના મંદિરે પાંચ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ સુધી ભજન તથા આનંદના ગરબાનો કાર્યક્રમ શરૂ કરાયો. મંદિરના મહંત ભુવાજી દિનેશજી ઠાકોર તેમજ શ્રી દશામા યુવક મંડળ દ્વારા દિવાસાના દિવસથી લેવાતા દશામાના દસ દિવસના વ્રતને અનુલક્ષી આ ભક્તિમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ ભજન તથા આનંદના ગરબાના કાર્યક્રમમાં ગોપી મંડળ ગાર્ડન સિટી, આદ્યશક્તિ મંડળ કલોલ, મેલડી મંડળ મહાકાળી મંડળ, પાનસર આનંદના ગરબા મંડળ, ગોપી મંડળ સઈજ, અંબા બહુચર મંડળ કલ્યાણપુરા, બ્રહ્મ સમાજ મંડળ, આનંદ કરવા મંડળ મણિનગર, બહુચર મંડળ ચાંદલોડિયા તેમજ કલોલ કબીર મંડળ દ્વારા દરરોજ દિવસે અને રાત્રે એમ માતાજીના દસ દિવસ ભક્તિભાવપૂર્વક ભજન તથા આનંદના ગરબાની ધૂમ મચાવશે. આ ભક્તિમય દિવસોમાં તમામ ભક્તોને માતાજીના રૂડા અવસરમાં મંદિર પરિસરના મહંત તેમજ તમામ આનંદ ગરબા મંડળના સભ્યો ભક્તોએ દર્શનનો લાભ મળે તે માટે પધારવા નિમંત્રણ અપાયું.
નામ જગાભાઈ આંબાભાઈ મેણિયા, ગામ નાના કાંડાચર, ચોટીલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. અહીંયા ભુવાજીના દશામાં મેલડી માના અહીંયા દર્શન કરવા માટે આવ્યા. કલોલ તાલુકાનું સહીજ ગામ. અહીં પ્રસાદ લીધો. અમે બધા સંઘ આવ્યા છીએ, દસથી પંદર માણસો છીએ અને દર્શન કરવાની બહુ આનંદ આવ્યો, મજા આવ્યો. માતાજી કામ બહુ સરસ કરે છે અને ચોટીલાથી આવી છે અને આ ભુવાજી દિનેશજી ભુવાજી અહીંયા પણ કેમ્પ કરવા આવે છે ચૈતર મહિનામાં નવ દિવસ માટે અને બહુ સરસ કામ કરે છે.
મારું નામ હેમંતભાઈ ઈશ્વરલાલ પટેલ, ચાંદલોડિયા શ્રી બહુચર યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ. અને દિનેશભાઈ અમારા જૂના લગભગ પંદરેક વર્ષથી અમારે એમનો કોન્ટેક્ટ છે. લગભગ અહીંથી ત્રણ એક વર્ષ તો અમે આનંદના ગરબાની અખંડ ધૂન બાર કલાકની કરી. દિનેશભાઈ ચોટીલા દર વર્ષે સંઘ લઈને જાય છે. અહીંયા આસ્થાનું એક કેન્દ્ર છે, દશામાનું અને મેલડીમાનું મંદિર છે. દશામાના જે તહેવારો હોય છે એ વખતે જમણવાર તથા આનંદના ગરબા દસે દસ દિવસ એમના તરફથી રાખવામાં આવે છે અને યથાશક્તિ દરેક ભક્તો અહીંયા હાજરી આપે છે.
હું દિનેશજી કાંતિજી ઠાકોર બોલું. આ સહિત ધાણજ રોડ પર દશામાનું મંદિર આવેલું છે. ત્યાં દરરોજના માટે આ દસ નવરાત્રિ પૂરતું વ્રત નિમિત્તે દસ દિવસ આનંદના ગરબા, ભજન, કીર્તન, ભોજન આ બધાનું આયોજન રાખવામાં આવે છે અને દર્શનાર્થીઓનો ઘણો લાભ મળે છે બધાને અને બધા સુખ શાંતિથી બધા દર્શન કરી આનંદ આનંદ કરે છે. કઈ કઈથી બધા ભક્તો આવે છે.
ઓકે.